રાજ્યમાં ચાલી રહેલી ચૂંટણી વિભાગની એસઆઈઆર અને બીએલઓની કામગીરીએ હવે એક ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું છે. આ કામગીરી દરમિયાન શિક્ષકો પરના અસહ્ય માનસિક દબાવને કારણે બે જેટલા શિક્ષકોના મૃત્યુ થતા શિક્ષક આલમમાં ભારે રોષ અને આક્રોશ ફેલાઈ ગયો છે. કડીમાં એક શિક્ષક દ્વારા માનસિક દબાણને કારણે આપઘાત કરવાની ઘટના અને ખેડા જિલ્લામાં બીએલઓની કામગીરી કરતા અન્ય એક શિક્ષકનું હાર્ટ એટેકથી મોત થતા મામલો હવે ગરમાયો છે. મૃતક શિક્ષકના પરિવારજનોએ પણ હાર્ટ એટેક પાછળ કામગીરીના દબાણનો આક્ષેપ કર્યો છે. હવે આ સમગ્ર ગંભીર પરિસ્થિતિ અંગે અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘના મહામંત્રી પરેશ પટેલ ઉગ્ર પ્રતિક્રિયા આપી હતી. એસઆઈઆરની કામગીરીમાં ચૂંટણી વિભાગ દ્વારા શિક્ષકનો એક ખૂબ જ ભારે અને માનસિક દબાવ આપવામાં આવી હોવાની વાત પણ કરવામાં આવી છે, જેના કારણે શિક્ષકો પરેશાન બન્યા છે. દુર્ભાગ્યવશ ઘટનાઓ બની રહી છે અને ફરજ દરમિયાન બે શિક્ષકોના મોત માટે અમે સ્પષ્ટપણે ચૂંટણી વિભાગના માનસિક દબાણને જવાબદાર માનીએ છીએ. અમે તાત્કાલિક આ ગંભીર મામલાની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવાની અને માનસિક દબાણને કારણે મૃત્યુ પામનારા પરિવારને એક કરોડની આર્થિક સહાય આપવાની પણ માંગણી કરી હતી. મહાસંઘે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે જો ચૂંટણી વિભાગ દ્વારા શિક્ષકો પર આ અસહ્ય માનસિક દબાણ તાત્કાલિક દૂર નહીં કરવામાં આવે તો શિક્ષક સંઘ દ્વારા રાજ્યવ્યાપી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
કે અન્ય બાર કેડરો છે, ઓનલાઈનની જે કામગીરી છે, ડેટાબેઝની કામગીરી છે, એ થઈ શકે તેવી નથી અને ટૂંક જ સમયની અંદર જે આપ માગી રહ્યો છો એ પ્રમાણે આ કામગીરી થઈ શકે એવી શક્યતા નથી. ચાર ડિસેમ્બરના રોજ આ કામગીરી પૂર્ણ કરવા માટેના જેટલા બી દબાણો થઈ રહ્યા છે એના માટેનું આજે ઉદાહરણ આપણે જોઈએ છે કે કોડીનારની અંદર ગીર સોમનાથમાં આજે શિક્ષક જે અરવિંદભાઈ કરીને જે શિક્ષક છે એ પોતાનો આત્મા આજે પોતાનો જીવ ગુમાવ્યો છે. પોતાના પ્રે જે સુસાઇડ not છે એની અંદર લખાણ કર્યું છે કે મારા બાલ દેવોને સાચવજો, આજે હું આ એસઆઈઆરની કામગીરીના કારણે હું મારો જીવ ગુમાવું છું, આ કામગીરી મારાથી શક્ય નથી, આ બધા જ પ્રકારનું જે જે સાહિત્ય છે એ સ્કૂલ સુધી પહોંચાડજો. આ એક દુઃખદ ઘટના કહી શકાય. આ માટે સરકારશ્રી અને માનનીય ચૂંટણી અધિકારીશ્રીની પણ અમારી વિનંતી છે કે આગામી સમયની અંદર આ જ પ્રમાણે જો કામગીરી કરાવવામાં આવશે તો અનેક પ્રકારના શિક્ષકોને દબાણપૂર્વક જે કરી રહ્યા છે એ દબાણ જો હટાવવામાં નહીં આવે તો ચોક્કસ આનાથી પણ વિશેષ શિક્ષકો આની અંદર એ જીવ ગુમાવવાની શક્યતાઓ રહેલી છે. એટલે ભગવાન ન કરે અને આવું ન કરતા આગામી સમયની અંદર આપણે જે પણ પ્રકારની જે કામગીરી ઓનલાઈનની જે સિસ્ટમ છે, જે ડેટાબેઝ ધીમી ગતિએ ચાલી રહ્યો છે, જે ઓનલાઈન એસઆઈઆરની જે કામગીરીની પદ્ધતિ છે એ અન્ય કેડરમાં સુપ્રત કરવામાં આવે અને જે પણ આ આની પાછળ જે પણ જે ભાગીદાર જે છે, આ મૃત્યુની પાછળ જે ભાગીદાર જે અધિકારીશ્રીઓ જે છે એમની સામે સખતમાં સખત એમની સામે એક પગલાં લેવામાં આવે અને ત્યાર પછી જે ત્રણ અમારા શિક્ષક સમાજની અંદર ત્રણ શિક્ષકો મૃત્યુ પામ્યા છે, દેવલોક થયા છે, એમણે એક એક કરોડની સહાય આપવામાં આવે એવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની માગણી છે. આ એસઆઈઆરની કામગીરી માટે આજે જ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના માનનીય અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટ દ્વારા આજે એક આહવાન કરવામાં આવ્યું છે કે જ્યાં સુધી આનું નિરાકરણ ન આવે ત્યાં સુધી આજે એસઆઈઆરની જે ચાલતી ઓનલાઈનની જે પ્રક્રિયા છે એ તમામ ગુજરાતના બીએલઓ આજે એસઆઈઆરની કામગીરીનો વિરોધ કરે છે અને આનો બહિષ્કાર કરે છે.